પ્રકારની ઘોડાગાડી જાજા ભાગે અમારા મામાના ગામ સોમનાથમાં જોવા મળતી. આ ભાઈ જૂનવાણી છે ને, આ પેલા વાહન નતા ને ત્યારે જાજા ભાગે આમાં બેહીને બધા જતા. તો ભાઈ મારા જાણીતા હતા એના મને ફોન આવતા હતા કે માઇક લઈ લે, માઇક લઈ લે. તો આપણે માઇક નો ખર્ચો પણ કરી નાખ્યો છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું બધાનું મારા ન્યૂ બ્લોગમાં. તો આજે ફાઇનલી ભાઈ આપણે ટ્રીપ આવી ગઈ છે જાજાદી સોમનાથની. તો એક દિવસનું જ છે સોમનાથનું. આજે સોમનાથ જશું, જ્યાં તમને થોડાક સિનેમેટિક શોટ લઈ લઈને બતાવીશ. પાર્ટી સારી હશે તો જોઈએ હવે આગળ. તો ભાઈ મારા જાણીતા હતા એના મને ફોન આવતા હતા કે માઇક લઈ લે, માઇક લઈ લે. તો આપણે માઇક નો ખર્ચો પણ કરી નાખ્યો છે, તમે જોઈ લ્યો, બરોબર છે. બને ત્યાં સુધી સારું જ કરીને આપીશ, બરોબર છે. અને આ છે આપણે આજની ગાડી અર્ટિકા છે, અર્ટિકાનું ભાડું છે. ને ચાલો તો હવે આપણે નીકળીએ. તો આપણે આવી ગયા છીએ હોટલે, કમ્ફર્ટ હોટલમાંથી પાર્ટીને લેવાના છે, કસ્ટમરને લેવાના છે. આ છે કમ્ફર્ટ હોટલ, લીમડા ચોક. ને મળીએ છીએ રસ્તામાં પાર્ટી કઈ રીતની છે. ઘણા taxi વાળાનો ભાઈ પ્રશ્ન હોતો હોય છે કે આ ભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે તો કઈ રીતનું રહેશે હવે અને પાર્ટીને અનુકૂળ આવશે નહીં. તો એ કોઈ ચિંતા કરતા નહીં, જો પાર્ટીને કસ્ટમરને કમ્ફર્ટેબલ હશે તો જ થશે, બાકી તમે કોઈ ગભરાતા નહીં. હેલો ફ્રેન્ડ, તો ફાઇનલી આપણે ઊભી રાખી દીધી છે ગાડી ચા પીવા. તમે જોઈ શકો છો આપણી ગાડી છે અને અહીંયા ચા પીવા ઉભું રહેવાનું છે આપણે. કનૈયા jetpur પાસે આવે છે. અહીંયા રોડ ક્રોસ કરવાનું ધ્યાન રાખવું પડે છે. અને આ છે કનૈયા હોટલ. ચા પાણી પીએ, વોશરૂમ જઈ આવીએ. આ છે આપણા કસ્ટમર. ચશ્મા લેવા હોય તો પણ લઈ શકો છો. તો ચાલો ચા પી લઈએ, પછી મળીએ.
अच्छा, हमको सिखा रिया है।
તો ભાઈ હમણાં થયું એવું કે જે આનો ડટ્ટો હોય ને એ પડી ગયો તો આટલો રહી ગયો, બરોબર.
तो क्या नाचो मैं?
આ જે જૂનવાણી ઘોડાગાડી, પેલા વાહન નતા ને ત્યારે આ પ્રકારની ઘોડાગાડી જાજા ભાગે અમારા મામાના ગામ સોમનાથમાં જોવા મળતી. આ ભાઈ જૂનવાણી છે ને, આ પેલા વાહન નતા ને ત્યારે જાજા ભાગે આમાં બેહીને બધા જતા. આ તો વાહન તો હવે આવ્યા, જોઈ લ્યો તમે. હું ભાઈ નામ બામ છે કઈ તમારું આનું કે કેમ નામ?
મસ્ત ગેસ થોડો જોઈ લો. હાલો મિત્રો, તો આપણે ફાઇનલી ગેસ ભરાવા અહીંયા junagadh ઉભા રહી ગયા છીએ, નવા પુલની નીચે બાયપાસ ઉપર. આ હે પેટ્રોલ પંપ, અહીંયા આપણે ગેસ પુરાવાનો છે. આ લાઈન છે એ આગળના બોનેટ વાળા હોય એના માટે છે. આ લાઈન છે, જો કે બે બાજુ કોઈ પણ પુરાવી શકે, પણ આ લાઈન ખાસ કંપની ફિટિંગ હોય ને એના માટે. તો મળીએ આગળ આગળ, જેમ કે ક્યાંય ચા પાણી પીવા ઊભી રાખવું તો ત્યાં, બાકી હવે સોમનાથ મળીએ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો આપણે ગેસ પુરાવા ઊભી રાખી છે, જોઈએ હવે કેટલાનો ગેસ આવે છે. અહીંયા મોબાઈલ અલાઉડ નથી, પણ તોય આપણે શૂટ કરીએ. આ બહુ રિસ્કી વસ્તુ છે. આ હે junagadh નો નવો પુલ, અને તમારે જમવું હોય તો પણ અહીંયા ક્રિષ્નામાં આવી શકો. ચારસો ને બે રૂપિયાનો ગેસ આવ્યો. હાલો તો મળીએ હવે ડાયરેક્ટ સોમનાથ.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સોમનાથ. અત્યારે સોમનાથ હજી ઊભી રાખી છે અને આ છે આપણા કસ્ટમર. આ છે સોમનાથ મંદિર, એ તમને અહીંયા દેખાતું હોય તો. ત્યાં લગી તો આજે નહીં જવાય મિત્રો, પછી ક્યારેક વાત. બાકીનું આ છે સ્ટેચ્યુ છે મહારાજનું, અને આમ જાવ સીધા તો બીચ આવે. તો આજે તો નહીં જવાય, પણ પછી ક્યારેક હું તમને લઈ જઈશ, જેમ કે જૂનું મંદિર છે, ત્રિવેણી સંગમ છે. તો મળીએ પછી પાછા. તો ભાઈ, દર્શન થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે આવી ગયા છીએ જમવા દેશી કિચનમાં. અહીંયા ગુજરાતી, પંજાબી અને તમે જે માગો એ મળી જાય છે. આ છે Desi kitchen માહોલ. હાલો મિત્રો, તો તમને અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતી થાળીમાં છે બટાટાનું શાક છે, સેવ ટમેટા છે, આ છે મેથી પલક ને આ શેની દાળ છે? દાળ કેની? આ છે ચણાની દાળ. આ છે આખી ગુજરાતી થાળી, ભેગું સલાડ, દાળ અને ભાત. ભાત હવે આવશે. પાપડ, સલાડ, છાશ, બધું વગેરે વગેરે મળે. અને પનીરનું પણ ખાઈ શકો છો. પનીર કોઈને પંજાબી ચાઇનીઝ ખાવું હોય તો પંજાબી ચાઇનીઝ પણ ખાઈ શકો છો, ગુજરાતી ખાવું હોય તો ગુજરાતી પણ ખાઈ શકો છો. તો જ્યારે પણ તમે સોમનાથ આવો ત્યારે અહીં વિઝિટ કરવાનું અને જમવાનું ભૂલતા નહીં.
આપણે નીકળી ગયા હતા સોમનાથ થી Desi kitchen માંથી જમીને ડાયરેક્ટ. ટાઈમ રહ્યો નતો શૂટ કરવાનો, એટલે ચારસો ને બે રૂપિયાનો આવ્યો હતો. હવે જોઈએ અહીંયા કેટલો આવે. અમારા ગામના આ ભાઈ એક ગેસ વાળા kanja તર
ये तो लेटेस्ट न्यूज है।
ચારસો ને બે નો આવ્યો હતો. હવે જોઈએ પ્રેશર હે બસો ને વીસ, બસો વીસ ને હા. તો ભાઈ જોઈ લ્યો, છસો ને છવ્વીસ નો ગેસ આવી ગયો. મળીએ છીએ પાછા આગળ ચા પાણી પીવા જઈને. તો મિત્રો ચાલુ ડાઉન થઈ ગયું છે, આપણે મારી દીધી ગાડીને બ્રેક. હવે Gondal ઊભી રહી ગઈ ચા પીવા. કઈ હોટલ છે? કેટલા આપા? આ એ Gondal રોડ. આગળ જાવ તો માર્કેટ યાર્ડ આવે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો વેફરોની કેટલી લાઈન છે, કેટલા કેટલી પટ્ટી ઉતારે. પૂરા ચા ભરતો એક એક પટ્ટી ઉતારેલી છે, તમે જોઈ શકો છો. આખી લાઈન કરેલી છે. તો ચાલો ચા પીએ અને હળવે હળવે નીકળીએ.
नहीं, झूठ बोल रहा है।
Ooh, yeah. Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room, and heaven and nature sing.
And heaven and nature sing, and heaven and heaven and nature.
આપણે એક વન ડે નું બુક કરાવ્યું હતું કસ્ટમરે. એમાં કસ્ટમરનો આપણે રિવ્યુ લેશું, ડ્રાઇવિંગ કેવું હતું ગાડી. તો તમે રિવ્યુ થોડોક જણાવજો, જેમ કે ડ્રાઇવિંગ driver કેવું હતું, પછી આજે તમારા માટે કેવો દિવસ રહ્યો?
આ અમારે સોમનાથ જવું હતું. અમે મુંબઈથી આવ્યા છીએ. અહીંયા અમારે એક લગ્ન પ્રસંગે આવ્યા હતા, તો અમે નક્કી કરીને આવ્યા હતા કે એક સોમનાથના દર્શન કરીને જવું છે.
ઓકે.
તો મારા દીકરાએ આ કંપનીમાં ગાડી બુક કરાવી, પણ અમને આજે મંથનભાઈ અમને સોમનાથ લઈ ગયા અને અમારો અનુભવ કે છે કે સૌપ્રથમ તો મેં ગાડી જોઈ તો ગાડી વ્યવસ્થિત, સાફ અને સરસ છે, જેવી રીતના આપણે ઘરની કાર વાપરતા હોય એ રીતના. બીજું એમના માટેનું એમ કહી શકાય કે અમને તમને સ્ટોપ અમને જે કરવા હતા, કારણ કે ચાર કલાક જવાના, ચાર કલાક આવવાના, it's a long journey. તો એમણે અમારી અમે એમને કીધું હતું કે ભાઈ, અમને ચા પાણી પીવું હોય કે અમને હોલ્ટ કરવું હોય, તો એમને સારી જગ્યાએ અમને હોલ્ટ કરાવ્યું. બપોરે જમવાનું પણ જે જેને કહેવાય કે ટ્રેડિશનલ ફૂડ, અમે લોકો મુંબઈથી આવ્યા છીએ તો અમને થોડું એવું હતું કે અમને ખીચડી ને
ફૂડમાં તમને સોમનાથનું કેવું લાગ્યું?
હા, એટલે ફૂડનું પણ અમારું ધ્યાન રાખ્યું. સોમનાથમાં અમને ત્યાં ઉતાર્યા એકદમ જગ્યા ઉપર અને અમે અમને કહી દીધું કે તમે ત્યાંથી પાછા વળો એટલે ફોન કરજો. એટલે અમને ખાસો ટાઈમ આપ્યો હતો. એવું નહીં હતું કે તમે જાઓ અને આપણે સાંજ સુધીમાં પહોંચવાનું છે તો તમે જલ્દી પાછા આવી જાઓ. એટલે એકંદરે એમ કહી શકાય કે અમે ટ્રાવેલ સારું થયું. અમે ચાર જણા છીએ, હું, મારા હસબન્ડ, મારા દીકરો અને મારા વહુ. પણ અમે ચારે જણા સુખરૂપ રીતના પાછા આવ્યા, કારણ કે જ્યારે લોંગ જર્ની હોય અને અજાણ્યા ડ્રાઈવ કરતું હોય તો ઘણીવાર આપણને થોડો ડર લાગે. પણ આજે મેં એવો કઈ અહેસાસ કર્યો નહીં, મને એવું કઈ મહેસૂસ નહીં થયું. તો I think કે મંથનભાઈ, અમે જ્યારે ફરી પાછા અમે રાજકોટ આવીશું અને અમને એવું કંઈ હશે તો અમે તમારી કંપનીમાં બુક કરીશું, તો અમે કહીશું કે અમને મંથનભાઈ જ ફરી જોઈએ છે.
ડેફિનેટલી ડેફિનેટલી ડ્રાઇવિંગ કેવું લાગ્યું મારું?
હા, સારું સારું એકદમ. મેં કીધું ને કે અમે કમ્ફર્ટેબલ હતા એકદમ.
Okay, thank you very much.
Thank you so much.
તમે જ્યારે પણ ગુજરાત આવો ત્યારે આ કંપનીનો કોન્ટેક્ટ કરજો અને મારા જેવા અનુભવી driver પણ કોન્ટેક્ટ કરજો.
Thank you, thank you.
મેડમનો thank you very much અને રિવ્યુ પણ આપી દીધો છે અને આપણે એનો રિવ્યુ લઈ લીધો છે. તો આવી જ રીતે અમે કસ્ટમરને અવારનવાર લઈ જતા હોય છીએ, જેમ કે દ્વારકા છે, સોમનાથ છે, સાસણ છે, દીવ છે. તો thank you very much madam.
તો આપણે પહોંચી ગયા છીએ રાજકોટ સોમનાથથી અને મેડમે રિવ્યુ પણ સારો આપી દીધો છે. સારું હતું આજે. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ નોટમાં. Bye bye.